તો આજે આપણે નાનાથી લઈ મોટા દરેકને પસંદ છે તેવા બટેકાના શાકની રેસીપી જોવાના છીએ. જો તમને બહારનું ચટપટું બટેકાનું શાક પસંદ હોય તો આ રેસીપી બિલકુલ તમારા માટે છે. આપણે લસણ કે ડુંગળીનો ઉપયોગ કર્યા વગર એકદમ ટેસ્ટી એવું શાક બનાવવાના છીએ અને એક બે વસ્તુ ઘરમાં જ રહેલી છે તે ઉમેરવાની છે, જેનાથી એકદમ ફ્લેવરફુલ એવું શાક બનીને તૈયાર થશે. તો એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે આ શાકની રેસીપી. તો હું છું Nirali, welcome to my channel Nirali's Food World. તો ચાલો રેસીપી જોઈ લઈએ. તો તેના માટે મેં અહીંયા 500 ગ્રામ બટેકાને છાલ નીકાળી અને ટુકડા કરી લીધા છે. એક વખત પાણીમાં તેને વોશ કરી લીધા છે, જેથી પાણી પછી એકદમ ચોખ્ખું ઉમેરી દીધું છે. અને આ બટેકાના તમારે એકદમ આ રીતના મોટા ટુકડા કરવાના છે. આના સિવાય તમે બટેકાને છાલ સાથે જ આખા બાફી અને પછી છાલ નીકાળી અને ટુકડા કરી શકો. હું અહીંયા આ રીતે બનાવું છું. હવે બધા જ બટેકાને પ્રેશર કુકરમાં લઈ લેવાના છે. પાણી મેં ચોખ્ખું જ ઉમેર્યું છે, એટલે પાણી સાથે જ હું લઈ રહી છું. પાણીનું માપ આ રીતે બટેકાના ટુકડાની ઉપર થોડું લેવલ આવે એટલું રાખવાનું છે. હવે તેમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે, અડધી ચમચી હળદર, મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી ગેસને મીડિયમ રાખી અને 3 વિસલ કરી લેવાની છે. હવે આપણે બટેકાના શાકમાં ઉમેરવાનો એક મસાલો બનાવી લઈએ. તો અહીંયા મેં 1 ચમચી વરિયાળી લીધી છે, સાથે 1 ચમચી આખા ધાણા લેવાના છે, 1/4 ચમચી અજમો લેવાનો છે. હવે બધી વસ્તુને ક્રશ કરી લેવાની છે. તો ક્રશ કરેલા ધાણા અને વરિયાળી શાકમાં ખૂબ જ સરસ ટેસ્ટ લાવે છે. ખાતી વખતે શાકમાંથી એકદમ સરસ સુગંધ આવતી હોય છે. તો આ વસ્તુ તમે ચોક્કસથી ઉમેરજો. તો ધાણા અને વરિયાળીનું મિક્સચર બનીને બિલકુલ તૈયાર છે. હવે એક મિક્સિંગ બાઉલ લેવાનું છે. તેમાં 2 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર લેવાનું છે, જેનાથી શાકનો કલર પણ સરસ આવશે અને બહુ વધારે તીખું પણ નહીં થાય. 2 ચમચી ધાણા જીરું લેવાનું છે, 1 ચમચી હળદર. હવે આ બધા મસાલામાં પાણી ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે. આ રીતે મસાલામાં પાણી ઉમેરી તેનું પેસ્ટ જેવું બનાવી લઈ અને પછી શાકમાં ઉમેરવાથી તેનો ટેસ્ટ પણ સરસ આવે છે અને મસાલાઓ ડાયરેક્ટ તેલમાં ન ઉમેરતા બળી પણ નથી જતા. તો આ રીતે મસાલાની પેસ્ટ બનાવી અને સાઈડમાં રાખી દેવાની છે. હવે 3 સીટી થઈ ગઈ છે. કુકરને જાતે જ ઠંડુ થવા દઈશું, ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરીએ. તો કોઈપણ પેન કે કડાઈમાં 3 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા માટે મૂકવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ચમચી રાઈ, રાઈ ફૂટી જાય એટલે 1 ચમચી જીરું, અડધી ચમચી જેટલી હિંગ ઉમેરવાની છે. હિંગનું પ્રમાણ થોડું વધારે રાખીશું. ત્યાર પછી ધાણા, વરિયાળી અને અજમો જે ક્રશ કરીને રાખ્યા હતા તે ઉમેરી દેવાના છે.
હવે ટમેટાં ઉમેરવાના છે. તો અહીંયા 3 મીડિયમ સાઇઝના ટમેટાને મેં ઝીણા કટ કરી લીધા છે. ટમેટાને સારી રીતે મિક્સ કરી લેવાના છે. હવે ટમેટાં સારી રીતે કૂક થઈ જાય એના માટે થોડું મીઠું ઉમેરવાનું છે. મિક્સ કરી લઈ અને ધીમા ગેસ ઉપર તેને કૂક થવા દેવાના છે. વચ્ચે 1થી 2 વખત તેને હલાવી લેવાના છે, જેથી નીચે બેસી ન જાય અને બધા ટમેટા એક સરખી રીતે કૂક થઈ જાય. તો 3 મિનિટ જેવું મેં ટમેટાને કૂક કરી લીધા છે અને હવે એકદમ સરસ તે સોફ્ટ થઈ ગયા છે. હવે જે મસાલાની પેસ્ટ બનાવેલી રાખી હતી તે બધી ઉમેરી દેવાની છે. ગેસને ધીમો રાખવાનો છે અને બધી વસ્તુને સરસથી મિક્સ કરી લેવાની છે. અહીંયા આપણે પાણી સાથે મસાલા મિક્સ કરીને ઉમેર્યા છે, તો મસાલા બળી જશે તેનું બિલકુલ પણ ટેન્શન નથી. હવે હલાવતા જઈ અને સાઈડમાંથી તેલ ન છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે કૂક કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે તેમાં હું 1 કપ પાણી ઉમેરી રહી છું. પાણીની કન્સિસ્ટન્સી તમારે જે પ્રમાણે રસાવાળું શાક જોઈતું હોય એ પ્રમાણે રાખી શકાય છે. અત્યારે મેં 1 કપ પાણી ઉમેર્યું છે, બાકીનું જરૂર લાગશે તો પછીથી ઉમેરવાનું છે. હવે તેમાં 1 ટેબલ સ્પૂન ગોળ ઉમેરી દેવાનો છે. એકદમ સરસ ખાટા મીઠા ટેસ્ટ માટે 1 ચમચી અમચૂર પાવડર ઉમેરી દેવાનો છે. તેના બદલે તમે લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો. બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. હવે બટેકા પણ બફાઈ ગયા છે. આ રીતે તમે પ્રેસ કરીને જોઈ શકો છો, તો એકદમ સરસ રીતે બફાયા છે. હવે બાફેલા બટેકાને ઉમેરી દેવાના છે. બટેકા ઉમેરી દીધા પછી મિક્સ કરી લેવાનું છે અને થોડા આ રીતે મેશ કરતું જવાનું છે, એટલે એકદમ સરસ ઘટ્ટ એવી ગ્રેવી બનીને તૈયાર થશે. તો આ રીતે મેં બટેકાને મેશ કરતા જઈ અને મિક્સ કરી લીધા છે. હવે બટેકા બાફતી વખતે થોડું મીઠું ઉમેર્યું હતું અને ટમેટામાં પણ ઉમેર્યું હતું, તો તમારા સ્વાદ પ્રમાણે થોડું ઉમેરી દેવાનું છે મીઠું. 1 ચમચી ગરમ મસાલો ઉમેરવાનો છે. ફરીથી બંને વસ્તુ ઉમેરી અને મિક્સ કરી લેવાનું છે. ત્યાર પછી ઢાંકી દઈ અને 2 મિનિટ રહેવા દેવાનું છે, જેથી શાકમાં બધા જ મસાલાની ફ્લેવર સરસ રીતે આવી જાય. તો 2 મિનિટ થઈ ગઈ છે. તો એકદમ સરસ મજાનું એકદમ ટેસ્ટી એવું બટેકાનું શાક બનીને બિલકુલ તૈયાર છે. કન્સિસ્ટન્સી પણ એકદમ પરફેક્ટ છે. હવે વધારે પાણી ઉમેરવાની જરૂર નથી, પણ જો તમારે હજી વધારે રસાવાળું બનાવવું હોય તો પાણી ઉમેરી શકાય. ગેસ બંધ કરી લેવાનો છે અને ઝીણી સમારેલી કોથમીર સ્પ્રિંકલ કરી દેવાની. તો સ્વાદિષ્ટ એવા ગરમા ગરમ બટેકાના શાકને સર્વ કરી લઈએ. આની સાથે તમે પૂરી સર્વ કરી શકો છો. પૂરી અને બટેકાના શાકનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે અને બધાને જ ભાવતું હોય છે. પણ જો તમારે પૂરી ન ખાવી હોય તો રોટલી પણ સર્વ કરી શકાય. પ્લેન રાઈસ સાથે પણ સરસ લાગે છે આ બટેકાનું શાક. તો જો આ રીતે તમે ક્યારેય બટેકાનું શાક નથી બનાવ્યું તો ચોક્કસથી બનાવજો. જો બહારનું ચટપટું શાક તમને ભાવતું હોય તો આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે.